ગુજરાત સરકાર દ્વારા આઇ ખેડૂત પોર્ટલ ઓપન થવાની સાથે જ સર્વરમાં એરર આવી હતી, જેના કારણે ખેડૂતો રજડી પડ્યા હતા. આઇ ખેડૂત પોર્ટલનું સર્વર ડાઉન હોવાથી ખેડૂતના ફોર્મ ભરવાની કામગીરી અટવાતા ખેડૂતોને હાલાકી ભોગવવી પડી હતી. આઈ ખેડૂતમાં ગોડાઉન તેમજ મોબાઈલ સહાય માટેની કામગીરી ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવતા પોર્ટલ ચાલુ થવાની સાથે ટેકનિકલ એરર સર્જાઈ હતી. આઇ ખેડૂત પોર્ટલમાં જ્યારે પણ પોર્ટલ શરૂ કરે છે ત્યારે પોર્ટલની અંદર એરર અથવા સર્વર ડાઉન આવતું હોવાથી સરકાર સામે ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો.
સવારે 10:30 જે સરકારશ્રીએ આઇ ખેડૂત પોર્ટલ ઉપર જે યોજનાઓ ખુલ્લી મૂકવામાં આવી હતી, ત્યાં અમે ગોડાઉનનું ફોર્મ ભરવા આવ્યા હતા. જે ગોડાઉનનું ફોર્મ અત્યાર સુધી, એટલે કે લગભગ 2-2.5 કલાકથી અમે ફોર્મ ભરવાની કોશિશ કરવી છે, હજી સુધી ફોર્મ ભરાણું નથી અને અત્યારે હાલમાં એપ્લિકેશન ઓફલાઈન બતાવે છે. તો હવે સરકારશ્રીને અમારી રજૂઆત છે કે જો તમારે આ વિવિધ યોજનાઓનું ખેડૂતોને લાભ દેવો જ હોય તો પછી આ સર્વર ડાઉન ના આવવું જોઈએ, જેમાં એમને વ્યવસ્થિત વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને ખેડૂતો હેરાન ના થાય. અત્યારે લખતર તાલુકાના ખેડૂતો લગભગ બધા કામ ધંધો બંધ કરીને ભૂખા અને તરસા લખતર તાલુકામાં લાઈન લાગી છે, તાલુકા કક્ષાએ દોડી પહોંચ્યા છે, જેનું કોઈને ફોર્મ ભરાણું નથી.
કોઈનો નથી ભરવાનો લખતર તાલુકો.
તો સરકારશ્રીએ આનો યોગ્ય નિકાલ લાવવો જોઈએ અને ખેડૂતોને યોગ્ય યોજનાઓમાં લાભ મળે.
હું આઇ ખેડૂત પોર્ટલ ઉપર મારું ખેતરનું ગોડાઉનનું ફોર્મ ભરવા માટે આવ્યો હતો અને ફોર્મ વેબસાઇટ ખુલતી નથી. આઇ ખેડૂત પોર્ટલ સવારથી હું 10 વાગ્યાનો અહીંયા આવ્યો છું અને હજી ખુલતું નથી. લાઈન ઉપરથી સર્વર એરર આવે છે. જો ખેડૂતોને સહાય દેવા માંગતી જ હોય ને સરકાર, તો આવી રીતે વેબસાઇટ એનું સર્વર ડાઉન આવે છે એ વ્યવસ્થિત કરાવો પહેલાં. અને ખેડૂતો અહીંયા સો સો જણની લાઈનો હોય છે. કોઈ પણ વ્યક્તિ ભૂખો તરસો અત્યારે બધા લાઈનમાં ઊભા છે. કોઈનું અત્યારે ફોર્મ એક પણ હજી લખતર તાલુકાનું ભરાણું નથી. બધી જગ્યાએ તમે હાલો જોવા, ક્યાંય એક પણ જગ્યાએ બધાયના સર્વર ડાઉન આવે છે. ક્યાંય લાઈનમાં એક પણ જગ્યાએ ફોર્મ કોઈનું ભરાણું નથી હજી સુધીમાં. અને અત્યારે છેલ્લે સરકારે વેબસાઇટ આખી સ્ટોપ કરી નાખી છે.